કે એક ભાઈ એની જિંદગીમાં કોઈ દી પુણ્ય નતું કર્યું, પુણ્ય દાન નતું કર્યું, સમજ્યા તમે? બેન દીકરી ભાણેજને 5 રૂપિયા નતા આપ્યા, રૂપિયો ઘણો હતો, પણ સમાજ કહેતી હતો કે આ લોભિયો છે, આ મરશે ને એટલે આ નરકમાં જાય છે, કોઈને કાંઈ રૂપિયો આપ્યો નથી. એટલે કારણ કે પદ છે અહીંયા પરમાત્મા છે, ખોરાક પણ માન્ય રાખે છે. એમ એ માણસનું મૃત્યુ થયું એટલે બધાએ કીધું આ માણસને છે ને કે નરકના દરવાજા છે, સરગ નહીં હોય, કારણ કે આને કાંઈ આપ્યું જ નથી બેન દીકરીને. એમાં ગણિત પડ્યું, એ માણસ માટે સરગના દરવાજા ખુલી ગયા. જમે કીધું કે આને નરક હતો ને આને સરગ કાં ખોલી દીધો? ધર્મરાજાને કીધું. કોણે? જમે. ઈ કે એના ઘરમાં દીકરાનું નામ નારાયણ છે અને બીજાનું નામ માધવ છે. એટલે એ દીકરો નારાયણ નારાયણ આ મરનાર બહુ બોલતો હતો, નારાયણ ને માધ્યો માધવ ને માધવ, એટલે એના માટે સરગ મળી ગયો છે, નરક નથી મળ્યું. તો નામ લેવાથી સરગના દરવાજા ખુલી જતા હોય તો હું તમે દીકરાના નામ બગાડી રહ્યા છે, ભ્રષ્ટ કરી રહ્યા છે. એટલે કહું છું દીકરાના નામ આવા રાખો, તમારા ઘરમાં પાપ ધોવાય છે, પાપ. આ સિરિયલના દીધા નામ. હા, અમારો ઓલો છે, પછી મોટો થાય ને પછી એમાં જ જાય. એટલે દીકરા દીકરીના નામ ભાતીગળ રાખો, સમજી લ્યો. રામ રાખો, નારાયણ રાખો, માધવ રાખો, માનવ રાખો, ગોપાલ રાખો, લક્ષ્મણ રાખો, આવા નામ રાખો જેથી નામ લેવાથી પાપનો વશ જાય છે. અને ઘણા બાળકો અહીંયા મુંગાવે છે, મમ્મી શબ્દ તમારા ઘરમાં બિલકુલ બોલતા નહીં. તમે સુધરેલ હોય તો ભલે હોય, પણ મમ્મી શબ્દ ન બોલશો, કારણ કે મમ્મી એટલે ભૂત. આ બહારની ઘો ખોઈ દીધી તમે બહારની. અમારા ભીષ્મ, અમારા નારાયણ એ વિદેશમાં ગયા હતા. કીધું બાપુ વિદેશમાં ગયા હતા? કે હા, દોઢ દોઢ બહુ 2 કિલોમીટરના હોનાના કાંગરા હતા કે બરોબર. તો કે બાપુ અહીંયા છે અહીંયા નથી અને અહીંયા છે અહીંયા નથી, એનું કારણ શું? પાતો ચારણ હતો બાપ નારાયણ, નામ તો બીજું છે, નામનો નાશ કર્યો ચારણ, બાપ આને ચારણ કહેવાય. ઈ કે અહીંયા નથી, એ આયા છે, આયા છે અહીંયા નથી. કે શું? કે અહીંયા માં નથી. <laughs> શું કીધું? અહીંયા માં નથી વિદેશમાં, અહીંયા મમ્મી છે, મમ્મી. એટલે આયા છે ને અહીંયા નથી.
અને અહીંયા નથી, અહીંયા છે, અહીંયા મમ્મી છે તો આપણે માં છે, સમજી ગયા ને? એટલે માં શબ્દ બોલજો ઘરમાં. આ બહાર જાય છે ને બધી ફેશન બોલી બોલી ઘરમાં ખોઈ ખોઈ દીધી છે. અને જન્મ દિવસ તો ઉજવશો નહીં, નકર વરા ઓછું થાય છે ને તમારા ઘરમાં રોગ કરી જાય છે, રોગ. પેઢીના નામ નો કાપો, ફૂકું ન મારો, તમારું જીવતરમાં ફૂંક લાગે છે. જન્મ દિવસ આવા ઉજવો અને બને ત્યાં સુધી ઘરની બહાર બોલો મમ્મી તમારા નામની, પણ તમારા ઘરમાં માં બોલો તો તમારે મંદિરે જવાની જરૂર નથી. તમારા ઘરમાં સંતાનો નહીં બગડે, ખોટવાળા નહીં થાય, મૂંગા નહીં થાય. મામા એટલી તાકાત છે. પણ હવે એટલા ઉપાડા લીધા છે, હું મારાથી જ હાલું છું મમ્મી, એટલે આમાં બધું આવી ગયું. કારણ કે માં હોય તો તમારો અવાજ સાંભળે ને. માં રહી નથી. આ ભારત દેશમાં કોરોના આવે છે, વાવાઝોડા આવે છે, સુનામી આવે, કારણ એ માં છે નહીં. મમ્મી બોલો, 80 વર્ષની ડોહી મમ્મી કે કેટલું પાપ છે. જેટલું તમે માં શબ્દ બોલશો કુળદેવી રાજી થાય છે. કારણ કે માં બોલો, બેન બોલો, આ મારો ભાઈ છે, આ મારી ફૂઈ છે, આ મારા હાહુ, હાહુ સાઈસ કે છે. બોલો, મારી સાઈસ. હવે તારા બાપ દાદા ગામની ગોળ સારી સારી મોટા કર્યા તમને, ઢેફામાં હુઈ હુઈ મોટા કર્યા છે તમને. આ સુધરા મારી સાઈસ, સાઈસ કેને કહેવાય? ખાવામાં કામ આવી. મોમ, અરે તમને ભૂખ્યું ભરખે મોમ બોલો. માય વહી ગઈ, હા બધું ભૂતે વહી ગયું, માં તો વેલી વહી ગઈ. મોમ, આના ઘરનું પાણી નો પીશો.